કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમૈયા મોરબીની પ્રજાને ઉશ્કેરવા યાની ગુજરાતમાં ઉશ્કેરવાનો થતો કરે એક વિશાવદરની સીટ આવી એમાં ગોપાલભાઈ ગોપાલભાઈ આવશે અને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી ખાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પેલા તમે બોયલા હીરાભા હીરાભાનું બોયલા એ તો કોઈ બી રાજકારણમાંથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્ર બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ લડાવતું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તમે આવો આમાં પોસી જવું તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા બે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા દિશા ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે તમારા કાર્યકરો લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે ગોપાલભાઈના નામે ધમકી નહોતી ઉછેરવાનું બધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠાણુંમાં પણ મોરબીને અયાર માટે હું બોલ્યો હતો જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ બી હતો મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલન જીવે છે શું કરે કે એક વાર પછી પાંચે પાંચ વડા મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારો અને વેપારી અને આપણે બહેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા ફેર્યા તો તમારાય બાપમાં ફેરે મારા બાપમાં ફેરે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ ચૂંટણી આવે તો આપણે બહેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ડિસાબરની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તા ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે આમ ગોપાલભાઈ કે એવું કઈ હવે છે આવી જાય કે હું ના પાડું અને આ ગયો સોમવાર રાજીનામ દેવો અને મારી તૈયાર છે તૈયારી છે મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું અત્યાર સુધી જનતા અન્યાય અત્યાચાર શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે રોડ ખરાબ છે પાણી ભરાઈ જાય છે રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે ટ્રાફિક જામ છે અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જયારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ જ જનતાએ જયારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી તો તમને ગલગલિયા થયા ખુશ થયા આનંદ આવ્યો પણ હવે એ જ જનતા જેને તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબી ભાજપના કે ગોપાલ હિંમત હોય તો લડવા આવી મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયા ને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હોવ મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોય જબાન ના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ તમારા સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટિલ ને પૂછવા જતા નહીં પાટિલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટિલને ને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલ ને પૂછ્યા વગર એની પરમિશન લીધા વગર પાટિલ મને ખીજાશે પાટીલ મને ઠપકો આપશે પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો તમને શરમ આવવી જોઈએ તમને એવી શરમ આવવી જોઈએ તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શકા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલેમ જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોષ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો ગોપાલ ઇટાલિયા આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત